ડેરીઓ વાળાને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે દિવાળી પછી, લાભ પાંચમ પછી જેમ સિંહ બકરા માટે ટાટકે એમ તમારી માટે ટાટકાનો છું. તમારી જાતના ખદડી ના, તમે તો જુલમ કરી નાખ્યો. તમને તો ઊભા વેતરી નાખવા જોવે, ઊભા વેતરી નાખવા જોવે. તમે દસ દસ લાખની ગાડીઓ ને પચાસ પચાસ લાખની ઓફિસો તો એ ખેડૂતોના પૈસાની છે, તમારા બાપના પૈસા નથી. આ તમે શેડ બનાવ્યા, શેડ મેં બનાવ્યો, શેડ મેં, તમે હું તંબુરા બનાવ્યો? આપો તમારા ખેડના ખેડૂતોના પૈસે તમે શેડ બનાવેલા છે. તો વાવાઝોડામાં મહુવાનો શેડ પડી ગયો તો એમાં પાંચ દસ લાખ રૂપિયા નાખવાની જરૂર હતી. તમે એ શેડને, નવા શેડને પાડી દીધો અને બે કરોડનો બીજો બનાવ્યો. એમાં તમારા છોકરા વીસ લાખ વીસ કરોડ રૂપિયા જુગારમાં હારી ગયા, તમે યાર્ડનો ચાલીસ કરોડ રૂપિયાનો ખરીદી ના તમે ઈ થવો. એટલે અમારે ના જોવા, મને મહુવા નહીં પણ આખા ગુજરાતના તમામે તમામ યાર્ડોની, તમામે તમામ દૂધની મંડળીઓની, અમૂલ ડેરીથી લઈને સર્વોત્તમ ડેરી સુધીના અને રાજકોટની વિઠ્ઠલભાઈની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકથી લઈને દિલીપભાઈની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકથી લઈને અહીંથી નાનુભાઈ વાઘાણીની ડિસ્ટ્રિક્ટ અને મહાવીરસિંહની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની રગે રગ હું જાણું. ઈ સૌ હું તમારા કાસલા ગમે ત્યારે પકડી લેવાનો થઉં, પકડી લેવાનો થઉં. બાકી ખેડૂતો જો એક ફેરી જાગૃત થયા ને અમારી હારે આવ્યા ને તો તમારા સતીના ધાવણ કાઢી નાખ્યું. ખેડૂતો જાગૃત નથી થતા, એ મૂળ તો અભાવ. જય હિન્દ, જય ભારત.